હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ડિઝાઇન કઈ રીતે બને વન સાઈડ અંદર આ શક્કરપાળા લગાવવાના છે ને આપણે સિમ્પલ રીતે આપણે ગોટ કાઢવાની છે ને નીચે આપણે કેનવાસ મૂકવાનું છે ને આપણે કઈ રીતે આ આ ડિઝાઇન કઈ રીતે બને તે આપણે સીવણ ક્લાસની મેં આજે બનાવતા શીખીએ. આપણે પહેલાં પહેલું આ વન સાઈડ ગરું કટિંગ કરી લેવાનું છે. અહીં આગળ આ રીતે ક્રોસમાં અહીં આગળ આપણે સીધું કરવાનું છે. જે તમારે માપનું જેટલું ઉતારવાનું હોય સાડા છનું તે ઉતારી લેવાનું. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું છે. પાંચ ઇંચ જેટલું આપણે કટિંગ કરવાનું છે અને અહીં આગળ આપણે ગોટ કાઢવાની છે, એટલે ગોટ કાઢવા જેટલું આપણે અહીં આગળ કટિંગ કરી દેવાનું છે. એટલા માટે કે ગરું નાનું ના થઈ જાય, આપણે ગોટનું અલગથી જ કટિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે અહીં આગળ ગોટનું અલગથી કટિંગ કરવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું ને આપણે જે ક્રોસ છે તેની મેં આપણે કટિંગ કરવાનું નથી. હવે આપણે કેનવાસ લઈ લેવાનું છે. આ રીતે આપણે કેનવાસ કટિંગ કરી દેવાનું અને કેનવાસનું માપ કેટલું જોઈએ તે તમને બતાવું. આપણે ઊભું દસ ઇંચ લઈ લેવાનું છે અને આડું આપણે આઠ ઇંચ લઈ લેવાનું છે. આની મેં આપણે બે આગળ પાછળ ગરું કટિંગ થઈ જાય અને ત્યારબાદ આપણે આ રીતે જે વન સાઈડ ગરું કટિંગ કર્યું છે તે આપણે કેનવાસમાં આ રીતે આપણે ગોઠવીને મૂકી દેવાનું છે. અને ત્યારબાદ તમારે અહીં આગળ પેનથી માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે જે આપણે તમે ક્રોસમાં કટિંગ કર્યું અને આપણે જ્યાં નીચે લીટો કર્યો છે, કટિંગ કર્યું છે, તેને બી આપણે દોરી દેવાનું છે પેનથી અને આપણે અહીં આગળ ઉપર આ રીતે કમ્પ્લીટ દોરી દેવાનું. અને ત્યાર પછી આપણે આ રીતે ચેંકા મારી દેવાના. તે ચેંકા કેમ માર્યા તે તમને આગળ બતાવું છું. આપણે જે માર્કિંગ કર્યું જે ઉપર આપણે ચેંકા માર્યા તે તમને આગળ બતાવશું. હવે આપણે આ ગરું કટિંગ થઈ ગયું અને ત્યાર પછી આપણે નીચે મૂકવા માટે આપણે એક ઇંચનું જેટલું રાખીને આપણે અહીં આગળ આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે કટિંગ થઈ ગયું. હવે આપણે જે નીચે ચેંકો માર્યો હતો તેની મેં આપણે તેની મેં આપણે અસ્તર આપણે જે કેનવાસ મૂકવાનું છે તે આપણે અહીં આગળ વધારાનું જે કેનવાસ વેસ્ટ પડ્યું હોય તે જ લઈ લેવાનું છે. આપણે નવું બગાડવાનું નથી. અહીં આગળ આપણે સાંધો મારી દેવાનો. આ રીતે તમારે કમ્પ્લીટ સાંધો મારી દેવાનો. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે જે આપણે નીચે ચેકો કટિંગ કર્યો હતો તેની મેં આપણે અહીં આગળ આ રીતે મૂકી દેવાનું અને ત્યાર પછી અહીં આગળ આપણે આ રીતે દોરી દેવાનું. અને વધારાનું જે બી તમારે કેનવાસ છે, વધારાનું જે કેનવાસ છે આપણે એક ઇંચ રાખીને કટિંગ કરી દેવાનું છે. જે આપણે વચ્ચે માર્કિંગ કર્યું તેનું તમને આગળ બતાવો. આપણે જે આની ઉપર માર્કિંગ કર્યું કેનવાસ ઉપર તે હવે આપણે કેમનું લેવાનું છે તે તમને બતાવું છું. આપણે જે વધારાનું કાપડ હોય તે લઈ લેવાનું. ઉપર હવે આપણે કેનવાસ ઉપર જે આપણે માર્કિંગ કર્યું હતું તે આપણી સાઈડ ઉપર જ રાખવાનું છે, અંદર જવા નહીં દેવાનું. નહીં આગળ આપણે જે નીચે કાપ મારેલો તો અહીં આગળ આ રીતે આપણે જે માર્કિંગ કર્યું તેની ઉપર આપણે મશીન મારી દેવાનું આ રીતે. ને જે આપણે અહીં આગળ વધારાનું બધું જે કાપડ છે તે આપણે કટિંગ કરી દેવાનું. અહીં આગળ આ રીતે તમારે કટિંગ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ કેનવાસ જે કાપડનું જે વધારે રાખ્યું હતું એ આપણે આ રીતે ઉપર વારી દેવાનું અને મશીન મારી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાનું. પ્લીઝ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો યાર, કહેવાનું ના હોય, ફ્રીમાં સીવણ ક્લાસ શીખવાનું મળતું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી જ દેવાની હોય. આ રીતે તમારે કમ્પ્લીટ થાપી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ વધારાનું જે કાપડ છે તે આપણે અંદર કટિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું. ને હવે આપણે આ રીતે જે આપણે ગરું કટિંગ કરેલું તે આપણે અહીં આગળ મેળવી દેવાનું ને અહીં આગળ આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું. ને વર્કવાળું ગરું કઈ રીતે કટિંગ થાય ને કઈ રીતે બનાવાય તેની લિંક આપણે ઉપર આપી છે, તમે તેનાથી જોઈ શકો છો. આ રીતે તમારે અહીં આગળ જોઈન્ટ કરી દેવાનું. ત્યાર પછી આપણે જે આ કાપ માર્યો હતો તે અહીં આગળ આપણે આ રીતે મશીન મારી દેવાનું છે અહીં આગળ. ને આપણે જે કાપ પતી જાય ત્યારે આપણે ઘોડી ઊંચી કરીને અહીં આગળ આપણે ફેરવી દેવાનું. ને અહીં આગળ આપણે સહેજ મશીન મારીને પાછું ફેરવીને અહીં આગળ આપણે હવે જે આપણે અહીંયા ખૂણો પડે છે તો અહીં આગળ આપણે લાવી દેવાનું છે. ને ત્યાર પછી આપણે ઘોડી ઊંચી કરીને અહીં આગળ ફેરવી દેવાનું ને આપણે આ કેનવાસ અહીં આગળ નીચેની સાઈડ લગાવી દેવાનું. આ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. ને અહીં આગળ તમે આ સિલાઈ રાખતા હોય તો આ સિલાઈ રાખવાની ને આપણે જે આ વધારાનો કાપ મારેલો તે આપણે કટિંગ કરી દેવાનું. ને તમે આ સિલાઈ રાખતા હોય તો આ સિલાઈ કરી દેવાની. ને તમારે આ રીતે મશીન મારતા હોય તો તમારે અહીં આગળ મશીન મારી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ ફિટ કરી દેવાનું કેનવાસ, એટલે આઘું પાછું થાય નહીં. અહીં આગળ આપણે મશીન મારી દીધું ને આપણે ડ્રેસમાં ડિઝાઇન કઈ રીતે બને તેની ઉપર આપણે લિંક આપી છે, તમે તેનાથી જોઈ શકો છો. આ રીતે તમારે કમ્પ્લીટ થપાઈ ગયું. હવે આપણે તેની ઉપર પાઇપિંગ કરતા શીખીએ. આ રીતે તમારે કમ્પ્લીટ થાપી દેવાનું અને હવે આપણે તેની પર પાઇપિંગ કરતા શીખીએ. હવે જે એનું એનું મેચિંગનું કાપડ હોય કાં તો સલવારનું કાપડ હોય તે આપણે અહીં આગળ ઉરપમાં કાઢી લેવાનું છે. ક્રોસમાં પટ્ટીઓ કટિંગ કરીને આપણે આ રીતે ચાર પાંચ જે નીકળતી હોય તમારા માપ અનુસાર કટિંગ કરી લેવાની. ત્યાર પછી હવે તમને તેની જોઈન્ટ કરતાં શીખવાડું. આ રીતે તમારે ક્રોસમાં મૂકીને જે આ પટ્ટી હોય ત્યાં ઉલટાઈ દેવાની, ત્યાર પછી આગળ ઊંધી ઉપર મૂકી દેવાની. જો આ રીતે તમારે કમ્પ્લીટ બધી પટ્ટીઓ જોઈન્ટમાં દેવાની. આ તમારે અહીં આગળથી વધારાનું જે કાપડ છે આપણે એ કટિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે કટિંગ થઈ ગયા, આપણે પટ્ટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ અને આપણે એની એક સાઈડ કિનારી વારી દેવાની છે. આ રીતે તમારે આખામાં કિનારી વારી દેવાની છે. અહીં આગળ આપણે કિનારી વાર્યા પછી હવે આપણે આ ધાર ઉપરથી મૂકીને ચાંપનું મશીન મારી દેવાનું છે ગોટ કાઢવા માટે. અહીં આગળ જે આપણે ખૂણો આવે ત્યાંથી આપણે મશીન બહાર કાઢી લેવાનું અને વધારાનું આપણે કટિંગ કરી લેવાનું. અને ત્યાર પછી આ આપણે સામેની સાઈડના ખૂણે અહીં આગળ આપણે ચાંપનું મશીન મારી દેવાનું અને વધારાનું આપણે કટિંગ કરી લીધું. અને હવે આપણે આ જે ઉપરના આપણે જે ગરું હતું તે તેની ઉપર જ આપણે ગોટ કાઢવાની છે. અહીં આગળ આપણે આંગળી મારી દેવાની કમ્પ્લીટ અને અહીં આગળ આપણે આ રીતે ગોટ કાઢી લેવાની, જે આપણે આંગળી વતે આ રીતે દબાઈને કમ્પ્લીટ કરીને ગોટ કાઢી લેવાની. અને આપણે મશીન ગોટનીને ટોપની વચ્ચે મારવાનું છે, ગોટ ઉપર આપણે મશીન મારવાનું નથી. આ રીતે તમારે પરફેક્ટ ગોટ નીકળી જશે. ને કમ્પ્લીટ ગોટ કાઢતા તમારે શીખવી હોય ટોપમાં, તેની લિંક આપણે ઉપર આપી છે, તમે તેનાથી જોઈ શકો છો. અને આખું ટોપ બનાવતા બી તેમાં આપણે શીખવાડેલું છે. આ રીતે તમારે કમ્પ્લીટ ગોટ નીકળી ગઈ. હવે આપણે નીચે જે અલગથી કટિંગ કરેલું તેની ઉપર આપણે ગોટ કાઢવાની છે. અહીં આગળ આપણે વધારે આગળ થોડુંક રાખીને અહીં આગળ ક્રોસમાં આ રીતે વારતું રહેવાનું છે. અને અહીં આગળ જે નીચે હવે આવે ત્યાં આગળ આપણે કટિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે જ્યાં સુધી ચેકો મારેલો ત્યાં આગળ આપણે વારીને આ રીતે મૂકી દેવાનું. ઘોડી ઊંચી કરીને ગોળ ફેરવીને અહીં આગળ આપણે વારીને કમ્પ્લીટ કરીને અહીં આગળ આપણે ફેરવીને આ રીતે આપણે રાઉન્ડમાં બહાર કાઢી લેવાનું અને વધારાનું આગળ કાપડ રાખવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાનું. ત્યાર પછી આપણે જે વધારે કાપડ રાખેલું હોય એ વારીને આપણે અહીંયા આગળ ગોટ કાઢી લેવાની. પ્લીઝ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા જ નહીં. આ રીતે તમારે કમ્પ્લીટ ગોટ બનાવી દેવાની. ને હા સાહેબ, કોમેન્ટમાં તમારે જેનો બી વિડીયો જોઈતો હોય તે મને કોમેન્ટ કરો તો તમને તેનો વિડીયો બનાવીને મૂકી આપીશ. આ રીતે તમારે વધારાનું જે બી કટ કાપડ હોય તે વારીને આ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાનું. અને ટોપમાં ડિઝાઇન કઈ રીતે બને તેનો ઓલરેડી આપણે સરસ બનાવેલો છે વિડીયો, તેની ઉપર લિંક તમને આપી છે. હવે આપણે જે આ પેજમાં ગોટ કાઢી તે આપણે શક્કરપાળા બનાવતા શીખીએ. આ રીતે તમારે ચોરસ ટુકડામાં ચારથી પાંચ તમારે આ ટુકડા કટિંગ કરી લેવાના. આ રીતે તમને આજે વાવાઝોડાની અસર હતી એને લીધે આ કાપડ બહુ ઉડે છે. તમારા ગામમાં વાવાઝોડું છે કે નહીં તે કોમેન્ટમાં મને જણાવો. આ રીતે તમારે વારીને આ રીતે તમારે કમ્પ્લીટ વારીને ડબલ કરીને અહીં આગળ આ રીતે બનાવી દેવાનું. જો આ રીતે કમ્પ્લીટ બની જશે. એવા ચારથી પાંચ તમારે કમ્પ્લીટ બનાવી દેવાના. આ તમારે મેં પાંચ બનાવ્યા છે, તમારે એના અનુસાર તમારે બનાવી દેવાના છે. આ આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે જે આપણે પેચ મૂકવાનો છે તે આપણે અહીં આગળ ઊંધો રાખીને મશીન મારી દેવાનું અને ત્યાર પછી આપણે આ આપણે પલટાઈ દેવાનું, એટલે તમારે ત્યાં આગળ પાક્કું થઈ ગયું. આ રીતે જો તમારે કમ્પ્લીટ થઈ ગયું. હવે આજે આપણે જે પેલો કટિંગ કરેલો પેચ ને ત્યાં આગળ ગોટ કાઢી હતી તે આપણે આ રીતે મૂકીને સામેની સાઈડથી આપણે અહીં આગળ આ રીતે કિનારી ઉપર મશીન મારી દેવાનું છે આ રીતે. અને અહીં આગળ આપણે ગોળી ઊંચી કરીને ફેરવી દેવાનું અને અહીં આગળ આપણે ગોળી ઊંચી કરીને ફેરવી દેવાનું. ત્યાર પછી આપણે જે શક્કરપારા બનાવ્યા તે આપણે અહીં આગળ વચ્ચે ફસાઈને ઉપર આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. અને ત્યાર પછી આપણે બીજું લઈ લેવાનું અને આ રીતે તમારે મૂકતું રહેવાનું અને મશીન મારતું રહેવાનું. શક્કરપારા અંદર તમારે કમ્પ્લીટ ફસાઈ જશે. આ રીતે તમારે મૂકીને અહીં આગળ એડજસ્ટ કરીને મશીન મારીને આગળ આગું પાછું કરીને કાઢી લેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ થઈ જશે. એક નવા વીડિયો સાથે.